નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. ચીખલી તાલુકાના રાનકુવા રહેણાંક વિસ્તારમાં દીપડાની લટાર, સીસીટીવી કેમેરામાં કેદ થયેલો દીપડો, સ્થાનિકોમાં ભયનો માહોલ. ચીખલી તાલુકાના રાનકુવા ગામની શિવદર્શન સોસાયટીમાં દીપડાએ દેખા દેતા સ્થાનિકોની અંદર ભયની સાથે આશ્ચર્ય પામ્યું છે, કારણ કે સોસાયટીમાં મૂકવામાં આવેલા સીસીટીવી કેમેરાની અંદર દીપડો આંટો મારી રહ્યો હોય જે સ્પષ્ટપણે દેખાઈ આવતા સોસાયટીના લોકો ભયભીત થઈ ગયું ચૂક્યા છે. એટલું જ નહીં પણ સાથે જ એમણે વન વિભાગને જાણ કરી છે અને પાંજરું ગોઠવી અને તાત્કાલિક અસરથી આ દીપડાને પકડી લેવામાં આવે એવી વિનંતી કરવામાં આવી છે. વાંસદા તાલુકામાં ઇન્ચાર્જ મામલતદારથી ચાલતા વહીવટને લઈ લોકોને હાલાકી. વાંસદા તાલુકાના મામલતદારની બદલી થઈ જતા આ જગ્યા પર હાલમાં ઇન્ચાર્જ મામલતદાર મુકાયા હોવાથી પંચાણું ગામો ધરાવતો આદિવાસી બહુલક વસ્તી ધરાવતો વાંસદા તાલુકાનો કારભાર હાલ ભગવાન ભરોસે ચાલી રહ્યો છે તેવી હાલત છે. ઇન્ચાર્જ મામલતદાર થકી વહીવટ ચાલતો હોય લોકોના કામો સમયસર ન થતા પોતાના કામસર મામલતદાર કચેરીએ આવતા અરજદારોને ધરમધક્કા ખાઈ ત્રાસી રહ્યા છે. ગુજરાતમાં વધશે ઠંડીનો ચમકારો. આગામી અડતાલીસ કલાકમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ગાત્રો થઈ જતી ઠંડી પડશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી આગાહી. ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પડશે જોરદાર ઠંડી. ઉત્તર ગુજરાતમાં બે ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહેવાની સંપૂર્ણ શક્યતા. પંચમહાલ સહિત સાબરકાંઠામાં પણ તેર ડિગ્રી તાપમાન રહેવાની સંપૂર્ણ શક્યતા. પશ્ચિમ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ઘટશે તાપમાન. દરિયા કિનારે તાપમાન ઘટવાની સંપૂર્ણ સંભાવના. એકવીસથી ત્રેવીસ નવેમ્બરમાં ઠંડીનું જોર વધશે. આગામી એકવીસથી ચોવીસ નવેમ્બરમાં વાદળો ઘેરાવાની પણ શક્યતાઓ. સાથે જ ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ પડી શકે છે. નવસારી ફૂડ એન્ડ ડ્રગ વિભાગ અને નગરપાલિકાની આરોગ્યની ટીમ દ્વારા નવસારીમાં ચાલતી પાણીપુરીની લારીઓવાળાને ત્યાં રેડ કરવામાં આવી. વિજલપુર વિસ્તારમાં આવતી તમામ પાણીપુરીવાળાની લારીવાળાઓના ત્યાં ઘરે તપાસ કરવામાં આવી હતી. કયા પ્રકારનું તેલ અને કઈ વસ્તુઓ વપરાય છે, વસ્તુઓની ગુણવત્તા કયા પ્રકારની છે તે તમામ ચકાસણી ટીમ દ્વારા હાથ ધરવામાં આવી હતી.
દેશ વિદેશમાંથી જ્યારે દર્દીઓ સારવાર માટે યશફીનમાં આવતા હોય ત્યારે યશફીનની ખ્યાતિ ભરૂચ સુધી ના પહોંચી શકે એ કઈ રીતે શક્ય બને? યશફીન હોસ્પિટલમાં મળતી સહાય અને સારવાર વિશે સાંભળીને વીસ વર્ષનો યુવાન જે ઘણા સમયથી તકલીફમાં હતો એ એની સારવાર કરાવવા યશફીન હોસ્પિટલ પહોંચ્યો. સફવાન છેલ્લા ઘણા સમયથી પથરીના દુખાવાથી પીડિત હતો અને જેના કારણે લઈ અને એનામાંથી ત્રણસો ને દસ ગ્રામ જેટલી પથરી જે ખરી એ યશફીન હોસ્પિટલની અંદર કાઢવામાં આવી અને ડૉક્ટર નિશિત નાયકે બ્લેડરમાંથી ત્રણસો ને દસ ગ્રામ પથરી કાઢી આપી. ખેરગામ ઝંડા ચોક પાસેના મા ભવાનીના પ્રખર ઉપાસક રઘુનાથજી સોની પરિવારના રમેશચંદ્રનું બ્યાસી વર્ષની વયે રવિવારે સાંજે ચાર વાગ્યે ટૂંકી શારીરિક બીમારીના કારણે દેહાવસાન થયું છે. સદગતે ખેરગામ અને દક્ષિણ ગુજરાતમાં ધર્મ, મંત્ર, યંત્ર પૂજાના માટે સૌથી પ્રથમ ભક્તિ ભંડાર નામે સેવા કેન્દ્ર શરૂ કર્યું હતું, જ્યાં માનવ સમાજને લાભ કરતા અનેક ચીજવસ્તુઓ જાતે બનાવીને પણ ભારતભરમાં વેચાણ કરતા હતા, જેથી પરપ્રાંતિયો પણ અનેક તેમના ગ્રાહકો બન્યા હતા. નવસારી જિલ્લામાં ઓગણીસમી નવેમ્બર વિશ્વ શૌચાલય દિવસની ઉજવણી કરાઈ. ગ્રામ પંચાયત કક્ષાએ સ્વચ્છતા બાબતે ઉત્તમ કામગીરી કરનાર સરપંચ અને સફાઈ કામદારને સન્માનપત્ર એનાયત કરાયા. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ ફેઝ બેના સુચારુ અમલીકરણ માટે Navsari District Water and Sanitary મિશનની બેઠક યોજાઈ. આજરોજ નવસારી જિલ્લામાં જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સી દ્વારા ઓગણીસમી નવેમ્બર વિશ્વ શૌચાલય દિવસની ઉજવણી નિમિત્તે જિલ્લા કક્ષાની ઉજવણી ઇન્ચાર્જ કલેક્ટર પુષ્પલતાના અધ્યક્ષસ્થાને જિલ્લા ગ્રામીણ વિકાસ એજન્સીના નિયામક વાયબી ઝાલા સહિત વિવિધ ઉચ્ચ અધિકારીઓ તથા સરપંચશ્રીઓની ઉપસ્થિતિમાં જિલ્લા પંચાયત નવસારી ખાતે કરાઈ હતી.
વિદ્યાધામ વિદ્યાલય ગેલાખડીની રજત જયંતિએ શ્રીમદ ભગવત કથાનું આયોજન થશે, જે માટે કરી અને વિવિધ સમિતિની રચના કરવામાં આવી હતી અને સમિતિની રચના માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સર્વાનુમતે કથાના આયોજન માટે વિદ્યાલયના સંચાલક પ્રદીપ પાંડે દ્વારા મિટિંગની અંદર સર્વને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને સર્વે સ્વેચ્છાએ જવાબદારી નિભાવી હતી, જેની અંદર પ્રમુખ તરીકેની જવાબદારી મધુભાઈ કથિરિયા, ઉપપ્રમુખ તરીકે પ્રેમ પ્રકાશ ત્યાગી અને અશોકભાઈ ખત્રી, મંત્રી તરીકે દીપક બારોટ, સહમંત્રી તરીકે હરેશ વસી, ખજાનચી તરીકે હરીશભાઈ મંગલાની, સહ ખજાનચી તરીકે જયાબેન રાઠોડ, કથાના મુખ્ય સલાહકાર તરીકે સાંઈ ગ્રુપના જીતેન્દ્રભાઈ પટેલ, જયપ્રકાશ મહેતા, પરેશ રાઠોડ ઉપરાંત અન્ય કમિ સમિતિઓની અંદર પ્રદીપ પાંડે, બિમલેશ શર્મા, ધનંજય ભટ્ટ, ચેતનાબેન બિરલા, મીનાક્ષીબેન કર્મકર, રાજકુમાર સિંહ, સુરેશ પાંડે, ચંદ્રકાંત રાણા, નરગીસ કાપડિયા, સુરેશભાઈ પાંડે સહિત ઘણા ઉપસ્થિત રહી અને સેવા આપવા માટે સર્વએ એક તંત્ર થઈ અને આયોજનને સ્વીકારી લીધું હતું. આલીપોર હાઈસ્કૂલનો વિદ્યાર્થી અંડર નાઇન્ટીન એથ્લેટિક્સ સ્પર્ધામાં નેશનલ કેમ્પમાં પસંદગી પામ્યો. કેએનબી સાર્વજનિક હાઈસ્કૂલ આલીપોર માટે ગૌરવની ક્ષણ. ધોરણ બાર સામાન્ય પ્રવાહના વિદ્યાર્થી અમીશકુમાર નિલેશભાઈ પટેલ રાજ્યકક્ષાએ ગોધરા પંચમહાલ મુકામે યોજાયેલ અંડર નાઇન્ટીન એથ્લેટિક્સ સ્પર્ધામાં પાંચ કિલોમીટર જલદ ચાલ સ્પર્ધાની અંદર છઠ્ઠો ક્રમ પ્રાપ્ત કર્યો હતો. કુલ આઠ સ્પર્ધકોએ ભાગ લીધો હતો, તેમાંથી એણે છઠ્ઠો ક્રમ પ્રાપ્ત કરતા માતા પિતા શાળાનું નામ રોશન કર્યું છે અને હવે રાષ્ટ્રીય કક્ષાએ યોજાનાર કેમ્પની અંદર એની પસંદગી થઈ છે. શાળાના મેનેજિંગ ટ્રસ્ટી દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
વોર્ડ નંબર અગિયારની આંબેડકર નગર પ્રાથમિક શાળા, તાલુકો જલાલપોર, જિલ્લો નવસારી એ રાજ્યકક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં શ્રેષ્ઠ કૃતિ તરીકે પસંદગી પામી અને હવે હરિયાણા ખાતે યોજાનાર રાષ્ટ્રીય કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનની અંદર શ્રેષ્ઠ કૃતિ તરીકે ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે. અને આ પ્રમાણે શાળાએ ન માત્ર આંબેડકર નગર પણ નવસારીનું નામ પણ રોશન કર્યું છે અને સાથે જ હવે ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવા માટે જઈ રહી છે.
માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા વ્યક્તિઓની શ્રદ્ધાંજલિ અર્થે World Day of Remembrance for Road Traffic Victims બે હજાર ચોવીસની ઉજવણી આઈટીઆઈ બિલીમોરા ખાતે કરવામાં આવી, જેમાં નવસારી જિલ્લા traffic police sub inspector P G Davar, R T O inspector B N Chauhan, C S Tandel, એકસો આઠ ઇમરજન્સી સેવા manager Mrugesh Chaudhary, I T I Acharya T P Patel, supervisor instructor R M Patel તથા સ્ટાફ હાજર રહેલ. દેવસરના અગ્નિકાંડમાં દાઝી ગયા બાદ સારવાર દરમિયાન મૃત્યુ પામનાર યુવકની અંતિમ ક્રિયા શિવદલ સંસ્થા દ્વારા કરાઈ. ગણદેવી તાલુકાના બિલીમોરાને અડીને આવેલા દેવસરની અંદર કેમિકલનો ગોડાઉનની અંદર આગ લાગી હતી અને એની અંદર એક વ્યક્તિ, જેનું નામ હેમંત જાંબરેકર હતું, એ વધુ ગંભીર રીતે દાઝી ગયા હોવાથી વલસાડ સિવિલમાં એને ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન એનું મોત નીપજ્યું. એકમાત્ર સંબંધીમાં બહેન હતી. બહેનને જાણ કરતાં એ આવી શકે તેમ ન હતી, ખૂબ દૂર રહેતી હોવાથી બિલીમોરાની સામાજિક સંસ્થાને જાણ કરવામાં આવી અને શિવદલે આ જવાબદારી ઉઠાવી અને શિવદલના સભ્યોએ આજેનો અંતિમ સંસ્કાર કર્યો. એટીએમના સિક્યુરિટી ગાર્ડની પ્રમાણિકતા. એટીએમ કેબિનમાં રોકડ સાથેનું પર્સ ભૂલી જનાર યુવકને તેનું પર્સ પરત કર્યું. નવસારી ખાતે એક બેંકના એટીએમ પર આવેલ યુવાન પોતાનું રોકડ સાથેનું પર્સ એટીએમ કેબિનમાં જ ભૂલી ગયો હોવાથી એને બાદમાં યાદ આવતા પર્સ ન મળતા તે શોધખોળ માટે એટીએમ ખાતે આવ્યો હતો, જ્યાં એટીએમ ખાતે ફરજ પરના સિક્યુરિટી ગાર્ડ સાથે તેની વાતચીત કરી, ચકાસણી કરી યુવાનનું પર્સ તેને પરત આપ્યું હતું. સિક્યુરિટી ગાર્ડે યુવાનને જણાવ્યું હતું કે તે પર્સ પોતે સંભાળીને રાખ્યું હતું અને પોતાનું ખોવાયેલો પર્સ તેમાં મૂકેલ રોકડ તથા કાગળો સાથે પરત મળી જતા ખુશખુશાલ યુવાને સિક્યુરિટી ગાર્ડનો આભાર માન્યો હતો અને તેને પૈસા આપવા જતાં સિક્યુરિટી ગાર્ડે કહ્યું હતું કે મારે આ પૈસાની કોઈ જ જરૂર નથી. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. જો ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ તોતેર ટકા અને સાંજ દરમિયાન ઓગણચાલીસ ટકા નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો ત્રણ પોઈન્ટ ચાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. ટાઉન પોલીસ દ્વારા મોટી રેડ કરવામાં આવી અને ટાઉન પોલીસ દ્વારા એમને મળેલી બાતમીના આધારે ટેકનિકલ સ્કૂલ પાસે પંચવટીની બાજુમાં આઠ જેટલા શકુની મામાઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. આઠ જણા તીન પત્તીનો હરજીતનો જુગાર રમી રહ્યા હતા અને એમની અંગ ઝડતી અને દાવ પર લાગેલા માલ મુદ્દા સહિત સિત્તેર હજાર એકસો ને સાહીઠનો મુદ્દો માલ ઝડપી આઠની ધરપકડ કરવામાં આવી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: National highway number અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.